અંકલેશ્વર જીઆઈડીસીની સોમાણી ચોકડી પાસે બોલેરો ગાડીમાં એક પોઈન્ટ છેતાલીસ લાખનો શંકાસ્પદ ભંગારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ભંગારના જથ્થા સાથે પાંચ ઈસમની અટકાયત કરી બોલેરો ગાડી સાથે પાંચ પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જીઆઈડીસી સોમાણી ચોકડીથી એશિયન પેઇન્ટ ચોકડી તરફ શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી પસાર થઈ રહ્યો છે. જે આધારે એશિયન પેઇન્ટ ચોકડી પાસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત બોલેરો ગાડી આવતા પોલીસે તેને અટકાવી હતી. બોલેરો પિકઅપ ગાડી પાછળ તપાસ કરતા અંદરથી એસએસ પ્લેટના ટુકડા તેમજ અન્ય લોખંડનો ભંગારનો વિપુલ જથ્થો મળી આવ્યો હતો. જે અંગે ગાડી ચાલક અને અંદર રહેલા પાંચ ઈસમો પાસે જરૂરી આધાર પુરાવા માંગતા ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. પોલીસે કુલ એક પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયાનો ભંગારનો જથ્થો તેમજ પાંચ લાખ રૂપિયાની બોલેરો પિકઅપ ગાડી અને મોબાઈલ મળી પાંચ પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યા હતા. તેમજ વિશાલ પટની, ગોવિંદ પટની, વીરા પટની, આકાશ પટની અને પારસ પટનીની અટક કરી એકતાલીસ એક ડી મુજબ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.